મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં ભારે વાહનોના કારણે ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા હતા, જેના કારણે હમણાં જ તાજેતરમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા તાત્કાલિક અસરથી બેઠક બોલાવી હતી, જેમાં જે તે વિભાગના અધિકારીઓ અને પોલીસ તંત્રને પણ કડક શબ્દોમાં સૂચનો કર્યા હતા. ત્યારે આજે વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર બેફામ બનેલા ડમ્પર ચાલકને વિસનગર પોલીસે પકડી કાયદાનું ભાન કરાવ્યું હતું, જેમાં આ ડમ્પર ચાલક કાયદામાં રહ્યા વગર કપચીનો માલ ભરી બેફામ રીતે વાહન હંકારીને જઈ રહ્યો હતો. ત્યારે પોલીસે આ ડમ્પર ચાલકને ઊભો રાખતા ડ્રાઈવરે પોલીસ સાથે જીભાજોડી કરીને મારા શેઠ સાથે વાત કરો એમ કહી કોઈને ફોન લગાવી પોલીસને ભલામણ કરવા ફોન લગાવી આપ્યો હતો. વધુ તપાસ માટે વિસનગર પોલીસે આઈવા સહિત ડ્રાઈવરને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો. જો આવી જ રીતે કડક કાયદાનું ભાન કરાવવામાં આવે તો વિસનગરમાં ટ્રાફિક સમસ્યાનો ઝડપી હલ થઈ શકે છે અને બેફામ અને બેખોફ બનીને ચાલી રહેલા મોટા વાહન ચાલકોમાં કાયદાનું ભાન થઈ શકે છે.